માર્કેટિંગ યાર્ડમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો. ભાવનગર ચિત્રા ખાતે આવેલ મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત પેનલની દસ બેઠકો માટેની મતગણતરીનો પ્રારંભ થયો હતો, જેમાં મતગણતરીના અંતે યાર્ડની ચૂંટણીમાં ભાજપાનો ભગવો લહેરાયો હતો, જેમાં ખેડૂત પેનલમાં દસમાંથી ભાજપ અને કોંગ્રેસને બેને પાંચ પાંચ બેઠકો મળી હતી, જ્યારે વેપારીની ચાર બેઠકો અને સરકારની ત્રણ, કુલ મળી સત્તરમાંથી ભાજપે બાર બેઠક ઉપર કબજો કરતા ભાજપાનો કેસરીયો લહેરાયો હતો.
નથી. હાલ કેતન, તારું બૂમ કાઢ. મારે
હતા અને આઠસો ને સોળનું કુલ મતદાન હતું, એમાંથી મતદાન થયું સાતસો ને છ્યાસી, બરોબર? હવે ત્રેવીસ ઉમેદવારોને નામ વાઇઝ બોલું છું, કેટલા કેટલા મત મળ્યા છે એ. ટોટલ બોલો. હા, સીધો ટોટલ જ હવે એ.
કેતન, સિંગલ પ્રયત્ન કરજે.
ભારત માતા કે, ભારત માતા કે
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
હમ કેતનભાઈ છે.
ઓકે.
છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે, પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ ભાવનગર મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી ચૂકી રહી રહી છે.
આજે માર્કેટ યાર્ડની ખેડૂત પેનલની ચૂંટણી હતી, એમાં પાંચ બેઠક ભાજપને આવી છે, પાંચ બેઠક કોંગ્રેસને આવી છે. અમારી આખી આખી પેનલ આવવાની અમારી ગણતરી હતી અને પેનલ અમારી આવે ખરી, કારણ કે અમે ખેડૂતો માટે વર્ષોથી કામ કરીએ છીએ. બાવીસ ટકા મહેકમથી અમે કામો માર્કેટ યાર્ડમાં કર્યા છે. ખેડૂતોને ચોવીસ કલાકમાં બાર કલાક સુધી ગમે ત્યારે મળી શકીએ છીએ. ત્યારે અમને એવી અપેક્ષા હતી કે અમારી આખી પેનલ ટુ પેનલ છૂટાઈ જશે, પણ કેટલાક લોકોએ ક્રોસ વોટિંગ કર્યું, કેટલાક લોકો મતલબમાં ફસાઈ ગયા અને જે ભાજપવાળાએ એ પદ્ધતિ કરી એ પદ્ધતિ પ્રમાણે એને એમ હતું કે ભાઈ ના ના અમે આખી પેનલ કરી દઈશું, પણ અમે ભાજપને તો ચોખ્ખો ફાયદો જ છે, કારણ કે એ જે પૈસાથી અને લાલચોથી જે જમાડવાથી જે મત લીધા છે, મને ખબર છે કે આ ભાજપમાંથી એકે આગેવાન ખેડૂતો માટે અહીંયા હાજર રહેવાનો નથી, એ મારી ગેરંટી છે. અને હું પણ અહીંયા ખેડૂતોના કામ ડાયરેક્ટર તરીકે પણ કરશું અને આ માર્કેટ યાર્ડમાં સાફ સફાઈના જે કંઈ પ્રશ્નો છે એના માટે પણ અવાજ ઉપાડ ઉપાડશું.